સુરતમાં દબાણ કરનારાઓ સામે લાલ આંખ કરાતા હવે સુરત મહાનગરપાલિકાની ટીમ પર હુમલાઓ પણ શરૂ કરવામાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અગાઉ હુમલા થયા બાદ હવે ફરી કાપોદ્રા વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલી મનપાની ટીમ પર પથ્થરમારો કરાતા એક બેલદારનું માથું ફાટી ગયું હતું.
સુરતમાં જાહેર માર્ગો પર લારી ગલ્લાવાળાઓના દબાણને લઈને ટ્રાફિક જામ થાય છે, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા આવા જાહેર માર્ગો પરના દબાણો દૂર કરાઈ રહ્યા છે. તે કાપોદ્રા વિસ્તારના મહાનગરપાલિકાની ટીમ પર હુમલો કરાયો હતો. કાપોદ્રા ખાતે આવેલા રામનગર વિસ્તારમાં ઈંડાની લારી ઉપાડવા ગયેલી સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં એક બેલદારનું માથું ફૂટી જવા પામ્યું છે. બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસે કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. ઇજાગ્રસ્ત બેલદારને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો છે. સુરત મહાનગરપાલિકાને રાજ્ય સરકાર દ્વારા દબાણની કામગીરી કરાતા વિરોધને લઈને એસઆરપીની ટુકડી પણ અપાઈ છે. જોકે તેમ છતાં મનપાની ટીમ પર વારંવાર હુમલાઓ થતા હોય, જેને લઈને મનપાના દબાણ વિભાગના કર્મચારીઓનું મોરલ તૂટી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.